નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના અંગ્રેજી વિષયની આપણી જે સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના ભાગ ત્રણની અંદર આપણને જે પાઠ નંબર ત્રણ આપેલો છે રેઇનબો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની સ્વાધ્યાયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સ્વાધ્યાયન પોથી છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ dhoran 3 swadhyay pothi bhag ત્રણ પાઠ નંબર યુનિટ નંબર ત્રણ રેઇનબો. એમાં સર્વપ્રથમ એક્ટિવિટી વનમાં આપણને કહ્યું છે કે ગીતનું ગાન કરો, I can sing a rainbow. તો અહીંયા સરસ મજાનું આપણને ગીત આપેલું છે. આ ગીતને તમારે શાંતિથી વાંચવાનું છે, સમજવાનું છે અને સરસ મજાના રાગની અંદર ગાવાનું છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. વોટ્સઅપ પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે એક્ટિવિટી ટુ, ખૂટતા અક્ષરો મૂકી અને શબ્દ પૂર્ણ કરો. તો G R double E N એટલે અહીંયા ડબલ ઈ આવશે. Y E L L O W એટલે અહીંયા ઈ અને એલ આવશે. આર ઈ ડી એટલે અહીંયા ઈ આવશે. ત્યાર પછી છે O R A N G E એટલે અહીંયા એ આવશે. પાંચમું I N D I G O એટલે અહીંયા આઈ આવશે. બી એલ યુ ઈ એટલે અહીંયા યુ આવશે અને Y V I O L E T એટલે વાયોલેટ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર ત્રણ, આપેલા રંગીન વસ્તુઓ ફરતે ચોરસ દોરો. બરાબર છે. ચાલો અહીંયા આપણને આપ્યું છે red, R E D red. બરાબર છે. તો આપેલા રંગની વસ્તુઓ ફરતે ચોરસ કરવાનું છે એટલે રેડ, તો રેડ રંગની બે વસ્તુઓ છે તો એના ઉપર આપણે અહીંયા ગોળ કરી દઈએ. ત્યાર પછી છે બ્લેક, બ્લેક રંગની કાળા રંગની બે વસ્તુ છે, એક તો આ બ્લેક બોર્ડ છે અને બીજું તમે અહીંયા જોઈ શકો છો આ શું કહેવાય વાળ છે. ત્રીજું છે પિંક, તો પિંક રંગની એક જ વસ્તુ છે આ ફૂલ, તો એના ઉપર અહીંયા ચોરસ કરી દે. બ્રાઉન રંગનો એક જ ઘડો છે તો એના ઉપર કરી દઈએ. વ્હાઇટ રંગનો એક બતક છે તો આપણે એના ઉપર કરી દઈએ. ત્યાર પછી છે યલો એટલે કે પીળું, બરાબર છે. તો પીળા રંગનું ચીકુ પણ હોય ને પીળા રંગનો સૂરજ દાદા પણ હોય તો એના ઉપર આપણે અહીંયા ગોળ કરી દઈએ. ઓરેન્જ રંગનું આપણે અહીંયા ઓરેન્જ હોય છે તો એના ઉપર આપણે ચોરસ કરી દઈએ. ત્યાર પછી છે activity four, the fox and the grapes વાર્તાના ચિત્ર કે પાત્રની ઓળખ કરી તેના ફરતે વર્તુળ કરો. ચાલો તો સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા ફોક્સ અને ગ્રેપ્સ આપ્યા છે તો આ એનું છે તો એના ઉપર ગોળ કરીએ અને બીજું અહીંયા ગ્રેપ્સ આપ્યું છે તો એના ઉપર પણ ગોળ કરી દઈએ. ત્યાર પછી છે એક્ટિવિટી ફોર, એપલ. ચાલો તો એપલને આપણે કોની સાથે જોડીશું? એપલના ચિત્ર સાથે. ત્યાર પછી બીજું છે ટ્રી, તો ટ્રીને આપણે જોડીશું ટ્રીના ચિત્ર સાથે. ત્યાર પછી ત્રીજું છે ક્રો, તો એને આપણે જોડીશું કાગડાના ચિત્ર સાથે. પાઇનેપલ છે તો એને પાઇનેપલના ચિત્ર સાથે જોડીશું અને ક્લોકને આપણે ઘડિયાળના ચિત્ર સાથે જોડીશું.
ત્યાર પછી છે એક્ટિવિટી છ, એમાં સંખ્યા લખો. Start fifty, fifty one, fifty two, fifty three, fifty four, fifty five, fifty six. પછી અહીંયા આવશે fifty seven, fifty eight, fifty nine, sixty. બરાબર, એવી રીતે આપણે આગળ વધીએ તો સેવન્ટી ટુ સુધીની સંખ્યાઓ આપણે લખવાની છે. ત્યાર પછી છે એક્ટિવિટી સાત, જુઓ, વાંચો અને લખો. એમાં ફ્લાવર્સ, તો અહીંયા સર્વપ્રથમ આપણે રોઝ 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 લખવાનું છે. ત્યાર પછી સનફ્લાવર, સનફ્લાવર, સનફ્લાવર લખવાનું છે. ત્યાર પછી મોગરા, ત્યાર પછી લોટસ. મિત્રો, ધોરણ ત્રણની અંગ્રેજી વિષયની જે આ સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વિષયના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ દરેકે દરેક વીડિયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે, લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી એ થશે. તો મિત્રો, સ્વ અધ્યયન પોથી માટે ફક્ત અને ફક્ત એકમાત્ર ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ. તો જરૂરથી ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. આદ્યાએ પોતાની પસંદ અને નાપસંદ ટેબલમાં લખેલી છે, તમે બીજા માટે પણ ટેબલ ભરો. ચાલો, તો અહીંયા ફ્લાવર આપણને આપ્યા છે લોટસ, મોગરો. ફ્રૂટમાં છે એપલ અને ગ્રેપ્સ. વેજીટેબલમાં છે કોલીફ્લાવર અને પોટેટો. એમાં I like, તો એમાં રોઝ, મેંગો અને પોટેટો. ડિસલાઇકમાં આવશે હિબિસ્કસ, ચીકુ અને ઓનિયન. ત્યાર પછી છે my mother, તો એમાં લાઇકમાં આવશે મેરીગોલ્ડ, બનાના અને બ્રિંજલ. ડિસલાઇકમાં સનફ્લાવર, મસ્કમેલન અને રેડિશ. My ફાધરમાં લાઇકમાં આવશે ચંપા, એપલ અને પોટેટો. ડિસલાઇકમાં આવશે મોગરા, વોટરમેલન અને કેરોટ. My ફ્રેન્ડમાં આવશે લાઇકમાં રોઝ, મેંગો અને પોટેટો, સનફ્લાવર, ચીકુ અને કેરેટ ડિસલાઇકમાં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. પછી એ સ્વઅધ્યયન પોથી છે, સમજૂતી છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ પીડીએફ હોય અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. તો દરેકે દરેક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો ખાસ અભ્યાસ કરી લેવો. મિત્રો, સ્વ અધ્યયન પોથી માટે એકમાત્ર નામ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ, જ્યાં તમને બેસ્ટ, શ્રેષ્ઠ અને સારામાં સારું મટીરિયલ અને સારામાં સારી સોલ્યુશન જે છે તે પ્રાપ્ત થઈ જશે.